ભાવનગર ઘોઘા વિસ્તારમાં થયેલા દિગ્વિજયસિંહ ગોહિલ આત્મહત્યા કેસ મામલે આજે રાજકારણ અને સામાજિક વર્તુળોમાં ગરમાવો જોવા મળ્યો. કરણી સેના ગુજરાત પ્રદેશના પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજા તેમજ ગોહિલવાડ ક્ષત્રિય સમાજના આગેવાનો મૃતકના પરિવારને મળવા પહોંચ્યા હતા. આ દરમિયાન તંત્ર સામે ગંભીર આક્ષેપો સાથે કડક માંગણીઓ કરવામાં આવે તેવી માંગણીઓ કરવામાં આવી હતી. ભાવનગરના ઘોઘા તાલુકામાં દિગ્વિજયસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવેલી આત્મહત્યા બાદ સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે. આજે કરણી સેના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ વિરેન્દ્રસિંહ જાડેજા તેમજ ગોહિલવાડ ક્ષત્રિય સમાજના ઉપપ્રમુખ ધરમવીરસિંહ ગોહિલ મૃતકના પરિવારને સાંત્વના આપવા પહોંચ્યા હતા, જ્યાં તેઓ આગેવાનો પરિવારજનો સાથે મુલાકાત કરીને તેમને ન્યાય આપવાની ખાતરી આપી. સાથે સાથે જ તેમણે ઘોઘા પોલીસ સ્ટેશનના પીએસઆઈ બી કે ગોસ્વામી સામે ગંભીર આક્ષેપો લગાવ્યા હતા. આગેવાને સ્પષ્ટ માંગ કરી હતી કે આગામી દિવસોમાં પીએસઆઈ બી કે ગોસ્વામી સામે એફઆઈઆર નોંધવામાં આવે તેમજ તેમની તાત્કાલિક બદલી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવેલ. જો આવું નહીં થાય તો સમગ્ર ક્ષત્રિય સમાજ રસ્તા પર ઉતરવા મજબૂર બનશે તેવી ચીમકી પણ આપવામાં આવી હતી. વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો સરકાર અને તંત્ર દ્વારા તાત્કાલિક યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો આગામી દિવસોમાં પરિણામ ગંભીર આવશે. કરણી સેના અન્યાય સામે શાંત બેસી રહે તેવી નથી. અસ્મિતા સંમેલન બાદ ક્ષત્રિય સમાજ અને તંત્ર દ્વારા વધુ ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે, પરંતુ જ્યારે અધિકારીઓ કે તંત્ર ભેદભાવ કરે છે ત્યારે સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય સમાજ એકજૂથ થઈને ઊભો રહે છે. દિગ્વિજયસિંહ ગોહિલ આત્મહત્યા કેસ હવે માત્ર એક વ્યક્તિનો નહીં, પરંતુ સમગ્ર સમાજના આત્મસન્માન સાથે જોડાયેલો મુદ્દો બની રહ્યો છે. હવે જોવાનું રહેશે કે તંત્ર અને સરકાર આ મામલે શું પગલાં લે છે. હાલ તો સમગ્ર મામલે પોલીસ અને તંત્ર તરફથી કોઈ સત્તાવાર પ્રતિભાવ સામે આવ્યો નથી, પરંતુ આગેવાનોની ચીમકી બાદ આ કેસમાં રાજકીય અને સામાજિક તણાવ વધે તેવી શક્યતા દેખાઈ રહી છે.
તો પરિચય આપો. હું વીરભદ્રસિંહ જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના પ્રદેશ અધ્યક્ષ. આજે જે દિગુભા ગોહિલના જે સુસાઇડ કર્યું, તો કહેવા માગું છું કે આજે પોલીસમાં જે પણ ભરતી થયા હોય એ માનસિક કેટલા મજબૂત હોય, તો એમને કલ્પના કરો કે કેટલો માનસિક ત્રાસ દેવામાં આવ્યો છે ત્યારે આ વસ્તુ થઈ હશે. તો એમને વહેલી તકે ન્યાય મળે અને ગુનો પહેલો તો પ્રાથમિકતા એ છે કે ગુનો દાખલ થવો જોઈએ. આજ સુધી બે દીમાં ગુનો દાખલ નથી થયો, તો ગુનો દાખલ થવો જોઈએ, એના ઉપર એફઆઈઆર ફાટવી જોઈએ ગોસ્વામી પીએસઆઈ ઉપર, અને અહીંની અહીંયાથી બદલી થવી જોઈએ. તમે જોશો આ આંદોલન પછી લગભગ ક્ષત્રિય સમાજના જેટલા પણ અધિકારી હોય કે પોલીસવાળા હોય એમને ક્યાંક ને ક્યાંક માનસિક ત્રાસ દેવામાં આવ્યો છે, ક્યાંક ને ક્યાંક બદલી કરવામાં. તમે જોયું હશે સુરનગરમાં ત્રણ પોલીસ કર્મીને ખાલી ગુનેગાર જોડે ફરવા ગયા હતા એમાં ડિસમિસ કર્યા હતા. તો આ ક્યાંનો ન્યાય ને? અત્યારે આ બે દીથી આ સુસાઇડ થયું છે, આખો પરિવાર કહે છે એના એમના પુરાવા નાબૂદ કરવામાં આવે છે, એટલે સુધી ગુનો કરવામાં આવે તો હજુ એના ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવ્યા. તો આ પછી ક્યાં લગી હાલશે? એટલે એના માટે વધુ વધુ બને ત્યાં સુધી સરકાર જલ્દી નિર્ણય લે, નહીંતર આનું પરિણામ ખરાબ આવશે. ક્ષત્રિય સમાજ આ એક એક પરિવાર નથી, આખો ક્ષત્રિય સમાજ ગુજરાતનો છે અને કદાચ આખા ભારતના ક્ષત્રિય સમાજને ઉતરવું પડે તો ન્યાય માટે ઉતરશું, કારણ કે આ ન્યાયની વાત છે. કોઈ અમે અમારા માટે કંઈ માગતા નથી, પણ જો ન્યાય અમને ના મળતો હોય તો પછી અમારે લડવા સિવાય બીજો કોઈ ઉદ્ધાર નથી.